ઊભો મર, ઊભો મર દીકરા, આ જાત ત્યાં તને મેકું નહીં.
મારો દીકરો આ તો વાયા પડી ગયો છે. જો આને ખબર પડશે ને કે હું ભૂર્યો છું તો જેટલા પૈસા જીત્યો ને એ પાછા લઈ લેશે.
મારો બાપો માણ શરત જીતે એમ હતો તો મારો દીકરો બોલાવીને બેઠો. જા, આજ તને મેકું તો નહીં જ દીકરા. મારો દીકરો મારો આ ઘડીકમાં ગયો કિન પા. મારો દીકરો મારો જીડ્યો નહીં, નકર આજ તો ભડાકો થતો જ. મારો દીકરો કાંઈ નહીં તો મારા બાપાને બોલાવીને બેઠો.
એ ડોલી, શું છે?
એટલે ઓલો ગાંડો નહીં, મારા બાપાને બોલાવીને બેઠો.
હે?
હા.
કઈ વાંધો નહીં, ઘડીક ઉભો રે, હું તારી હારે જ આવું છું.
ભુરિયા.
હા.
મારા બાપા કઈ એટલું બધું ન બોલ્યા, ખાલી હું હું એમ જ કર્યું તું.
હવે વેતી નો થા, નકર તું આ બંદૂક લઈને ભડાકા કર ભલા માણા. હાલ આમ સાઈડ મેની નો.
એ ગધેડા, ગાંડા પાસે મને એકલો મૂકીને વહી ગયો તો.
એ કમા કાકા, વિયો ન જાય, મારા દીકરે મને કેવો હબોયો તો.
એ આમાં કાંઈ ઓછું નહીં થઈ જાય, ગળસી તો ઘણું દાસ. એ હામો નથી જોવું, હોકા જેવા ધંધો કર.
ગાંડાને પાછો વાળ્યો હોત ને તો હું શરત નો હારે.
એ એના બાપે માર્યો એ કાંઈ નહીં અને શરત ની પડી છે. એ કમા કાકા, એ તમારો ગગો આમ જો ભૂરિયાને લઈને આવ્યો.
એ કમા કાકા, 25,000 રૂપિયા ઢીલા કરો ઢીલા. એ હું નું દીકરું નથી થવું. આ તમારા ગગે મને બધું કીધું કે તમને ગાંડાએ કેમ બોલાયા.
હવે બાપ દીકરામાં બગડાટી બોલશે.
હું બોલ્યો એ તે ભૂરિયાને શું કીધું?
એ બાપા, મેં નથી કીધું. હું ગાંડાવાય થયો તો ને તે હું બોલતો આવતો તો તે સાંભળી ગયો.
ઘડીક મૂંગો નથી રહી શકતો.
એ બાપા, ઘડીકથી મેં જાળવી લીધું હોત તો આ દિશા થાત.
પાંચ રે તારા બાપ ગોટા સરતા હતા ગોટા.
એ હા, હવે ઈ ગોટા રહ્યા ને ઈ 25,000માં પીડ્યા.
બટા ઉપાધિ કરમાં એને આ કેમ તો હરવો જ છે.
બાપા, હું તો કહું છું તેને રહેવા દો અને આપણે અસલ ભીમલાને શરતમાં રાખી મૂંગો.
ભીમલાન કોઈ દી રખાય? ભીમલાન શું પડ્યું હોય?
ભીમલાને રાખીને તો આપણે બાપ દીકરો બે ધ્યાન રાખવા વાળા થઈ જાવી અને પછી તો ભૂરીઓ ઝપટે સડશીએ જ.
મારા દીકરા, આ બાપ દીકરો શું કોયડો કરે છે?
ભીમલાને આ બોલાય, આપણે એને સમજાવવો જોઈશે.
આય ટકારા, આય બુડા.
એ ડોલી, હવે શરતના રૂપિયા દઈ દ્યો ને, મારે અહીં ક્યાં લગી ઊભું રહેવું?
એટલે આ 5 મિનિટ પોરો ખાને. એમે ક્યાં તને એમ કીધું કે તાર પૈસા નથી દેવા?
મારા દીકરા, આ બધા ભેગા થઈ કાંઈ ખીચડી પકાવે છે. કઈ ભીમલાને જ પૈસા ગણવા ન બોલાવે.
આમ જો ભીમલા, અસોલ ભૂરી આરે શરતમાં તારે રહેવાનું છે.
ના બાપા, હું ગરીબ માણસ, ભૂરિયાના પૈસા હું ન દઈ શકું.
એ પણ પેલા પૂરી વાત તો હા ભાઈ.
શું?
એ તું હારી જાય ને તો પૈસા ઈને દઈ દઈશું, પૈસા તારે દેવાના નથી. પણ ઈને બે બાપ દીકરો ધ્યાન રાખીને એટલે ભૂરીઓ હારે જ.
ટોલી, નાના મોટે મોટી વાત કહું?
હા બોલ.
એ બાપ દીકરો હેઠી ના બેહો, એ તમારો બાપ નહીં જીતવા દે.
ટકારા, તને જ શરતમાં રાખવાનો છે.
અને જો ટકાળા બોલ્યો તો 3 મહિનાનો પગાર નથી દેવો.
એટલે બાપ દીકરો બે શું કરો છો? તમારા બાપના પૈસા જો ને. એ શરત બાંધવાનો નો વેત હોય તો નો બાંધતી ના હોય તો.
હા, કિલો રે ને દઈ તારા પૈસા, બધા પૈસા કાઢ.
બટાને પૈસા દઈ દે.
ના, હવે બાપ દીકરો વ્યવહાર ના હાચા તમ તારે. હવે કે છે કે હાલો આપણે.
આ ભુરિયા ઉભો રે, આપણે સરસ પાસાનું બાંધવા.
ડોલી રેવા દે ને, આ શરત બાંધ્યા એના પૈસા દેવામાં જો આટલી વાર લાગી તો હવે મને નથી લાગતું કે તમારા ઘરમાં પૈસા હોય.
એ હાથે રહેવા દો, વાંધો નહીં.
ભૂરિયા, ઘરમાં પૈસાનો પટારો કર્યો છે, શરત બાંધ્યો તો મુંજાતો નહીં.
હા, તે પૈસાનો પટારો ફેર્યો હોય તો હું ક્યાં ના પાડું છું? કેટલાની બાંધવી બોલો?
તરી તરી હજારના. પણ આમ જો શરત અલસલ રહીને ભીમલા રે.
ભીમલાય રે?
હા.
તે મારે શું વાંધો ભાઈ, ભીમલાય રે હોય કે ખીમલાય રે હોય, મારે તો પૈસાથી કામ. હું પૈસા તમારી પાસે લઉં, મને આ દાડી કરીને ભલા માણા કેદી પૈસા સુકવે?
આ તે વાંધો નહીં, પૈસા અમારી પાસે બસ.
મારા દીકરાએ આઠેમ લીધો, નક્કી મારો પગાર કાપશે.
એ ટકારા, તોલો આમ આમ નથી કરવો, આ તાલી મારવાય.
માર માર તાલી માર ભીમા, આમ રાખ્યા. જો હવે આને બોલવા ન દેતો હોય. મારો દીકરો કમલો એમ કહેતો હતો કે ઘરમાં આખો રૂપિયાનો પટારો પીર્યો છે, પણ એ રૂપિયા જો હેરવી ન લઉં ને તો હું ભૂર્યો નહીં.
હવે ઉભો છો શું ધંધો કરવા માંડ?
એ ના બાપા, આને ધંધો કરાવશે તો આ બોલીને બે છે અને આમથી આમ તો 30,000 ભરવા પડશે. આ બે જાય બાપા, હવે હામણે લઈ અને તેમાં હંજવારી કાઢ નાખો, હું ઓલા ઠામડા પીડ્યા ને ઉટકી નાખું.
બટા હું વાળું?
તે બાપા મારાથી એકલા કામમાં તગાય, પાછા કે હું વારું જાઉં મંડો મોરવા. આ શરત રહીને એ તો શું શું કરાવશે.
એ ટકાડા, આજ હામું નથી જોવું.
એ બાપા, એ તમે એની ઘણી કરો માને, ઈ બોલીને બેસે તો અમથા પાછા પૈસા ભરવા પડશે. વારવા માંડો.
એ હવે કમલો ભલે ડમરી ઉડાતો હોય, આપણે નિરાશ છે.